ઇથેનોલ ભેળવીને પેટ્રોલ વેચવાનો અત્યાર સુધી સામાન્ય લોકો તો વિરોધ કરી જ રહ્યા હતા, પરંતુ હવે પેટ્રોલ પંપના સંચાલકો અને પેટ્રોલ પંપ એસોસિએશન સરકાર સામે વિરોધ કરી રહ્યા છે. આ પાછળનું કારણ પણ ગજબનું છે. સાઉથ ગુજરાત પેટ્રોલ પંપ ડીલર એસોસિએશને સરકારને પત્ર લખીને દાવો કર્યો હતો કે ઇથેનોલ મિક્સ કરેલા પેટ્રોલને કારણે અમને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, કારણ કે દરિયાઈ પટ્ટાના વિસ્તારોમાં પેટ્રોલના ટાંકામાં કેમિકલ પ્રક્રિયા થઈને પેટ્રોલ અને ઇથેનોલ અલગ થઈ જાય છે. સરકારે ઈ ટ્વેન્ટી પોલિસી હેઠળ સમગ્ર દેશમાં વેચાતા પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ ભેળવવાનો નિયમ બનાવ્યો હતો, એટલે કે એક લીટર પેટ્રોલમાં પાંચમા ભાગનું ઇથેનોલ મિક્સ કરવું. આ નિયમની અમલવારી ગયા એપ્રિલ મહિનાથી થઈ ગઈ છે અને તેને લઈને બે મોટા વિવાદો ઊભા પણ થયા હતા. ઇથેનોલની કિંમત પેટ્રોલ કરતાં ઘણી ઓછી હોય છે. લગભગ પાંસઠ રૂપિયે પ્રતિ લીટરની આસપાસ ઇથેનોલ વેચાય છે. જો વીસ ટકા ઇથેનોલ પેટ્રોલમાં ભેળવવામાં આવે તો પેટ્રોલના ભાવમાં ઘટાડો થવો જોઈએ. જો કે આવો ઘટાડો કરવામાં ન આવ્યો માટે જ લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને ભેજના કારણે ઇથેનોલ છૂટું પડીને ટાંકામાં તળિયે બેસી જાય છે, વાહન ચાલકોને પણ નુકસાન થાય છે. ત્યારે ઇથેનોલ ભેળવેલા પેટ્રોલથી હવે પેટ્રોલ પંપ સંચાલકો પણ કંટાળેલા જોવા મળ્યા છે.